સતત કમોસમી વરસાદના કારણે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. કોઈના મગફળીના પાથરા તણાઈ ગયા છે તો કોઈની તૈયાર મગફળી આંખોની સામે તણાઈ ગઈ છે. તો કપાસ અને ડાંગર સહિતના પાકમાં પણ કલ્પના બહારનું નુકસાન છે. અમુક વિસ્તારો તો એવા છે જ્યાં ચોમાસું પાક તો નિષ્ફળ ગયો છે, પણ રવિ પાક લઈ શકાય એવી સ્થિતિ પણ નથી રહી. ખેડૂતો સરકાર પાસે નુકસાન સહાયની રાહ જોઈ રહ્યા છે, ત્યારે આ બધાની વચ્ચે એક ઉદ્યોગપતિ ખેડૂતોની વહારે આવ્યા છે. સુરતના એક ઉદ્યોગપતિએ પોતાના વતનમાં 90 લાખ રૂપિયા ચૂકવીને 290 ખેડૂતોનું ધિરાણ છે તે માફ કરી દીધું છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને ખેડૂતોને નુકસાન સહાય ક્યારે મળશે અને સાથે જ ખેડૂતોનું પાક ધિરાણ માફ કરનાર ઉદ્યોગપતિની વિગતે વાત કરી વાત ગુજરાતી પર. ગુજરાતમાં છેલ્લા એક અઠવાડિયાથી અનરાધાર વરસાદો પડી રહ્યા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ખેડૂતોને વધુ નુકસાન થયું છે. ખેડૂતો સરકાર પાસેથી નુકસાન સહાયની આશાએ બેઠા છે, ત્યારે આ કુદરતી આફત વચ્ચે સુરતના એક ઉદ્યોગપતિએ ધિરાણ માફ કરીને ખેડૂતોના આંસુ લૂછ્યા છે. અમરેલી જિલ્લાના જીરા ગામના 290 ખેડૂતો છેલ્લા 100 વર્ષથી બોગસ ધિરાણના બોજ હેઠળ દબાયેલા હતા, ત્યારે સુરતના ઉદ્યોગપતિ કે જે વતનની માટીમાં રમીને મોટા થયા હતા, એ જ ગામના ખેડૂતો માટે એક ઝાટકે 90 લાખ રૂપિયા આપીને ખેડૂતોનું ધિરાણ માફ કરી દીધું છે. દિવંગત માતાની પુણ્યતિથિ નિમિત્તે તેમણે આ ઉમદા કાર્ય કર્યું છે. ત્યારે સંકટ સમયે ખેડૂતોની પડખે ઊભા રહેનાર સુરતના ઉદ્યોગપતિ બાબુભાઈ જીરાવાલાએ માનવતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. થોડા સમય પહેલા અમરેલીના જીરા ગામમાં બોગસ ધિરાણના વિવાદને કારણે 290 પરિવારોની ઊંઘ ઉડી ગઈ હતી. ખેડૂતોનું સૌથી મોટું દુઃખ એ હતું કે આ બોજાને કારણે તેમને કોઈ સહાય કે લોન પણ નહોતી મળતી અને તેમની જમીન પર દેવાનો ડાઘ લાગી ગયો હતો. જેથી વતનમાં ખેડૂતોને મદદ કરવા બાબુભાઈ અને તેમના મોટા ભાઈ એટલે કે ઘનશ્યામભાઈ આ ધિરાણ મુક્તિ માટે 90 લાખ રૂપિયા એક સાથે બેંકમાં ભરી દીધા. વર્ષો જૂનું દેવું માફ થતા ખેડૂતોએ ઉદ્યોગપતિને નતમસ્તક થઈને આશીર્વાદ આપ્યા. આ ભાવુક દ્રશ્યોએ સાબિત કરી દીધું કે જ્યારે પૈસાનો ઉપયોગ માનવતાના કાર્ય માટે થાય છે ત્યારે તેનું મૂલ્ય અબજો રૂપિયા કરતાં પણ અનેક ગણું વધી જાય છે. ઉદ્યોગપતિએ ખેડૂતોના ધિરાણ માફ કરવાને લઈને જણાવ્યું હતું કે તાજેતરમાં મારા બાની પુણ્યતિથિ નિમિત્તે મેં અને મારા મોટા ભાઈ ઘનશ્યામભાઈ નક્કી કર્યું હતું કે આ વખતે આપણે ગામમાં એવું કાર્ય કરવું છે જેથી બાનું નામ કદાચ તકતીમાં ન લખાય પણ ખેડૂતોના દિલમાં ચોક્કસ લખાય. આ નિર્ણય કરીને અમે ખેડૂતોનું ટોટલ લગભગ 90 લાખ ધિરાણ એકસાથે ચૂકતે કર્યું છે. તેમને નો ડ્યુ સર્ટિફિકેટ આપવા માટેનું પુણ્ય અમે કમાયા છીએ. આ કાર્ય કરીને અમને ખૂબ જ આનંદ થયો છે, કારણ કે ખેડૂતોના આશીર્વાદ અમને મળ્યા છે.
અવિરત વરસાદને કારણે હાલ ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. રાતી પાઈ પણ ખેડૂતોના ઘરમાં નથી. ત્યારે રાજકોટના સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાએ પણ ઉદ્યોગપતિઓને મદદ કરવા હાકલ કરી છે. તેમણે કહ્યું હતું કે જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે ઉદ્યોગપતિઓ આગળ આવ્યા છે, જેથી આ કુદરતી આફતમાં પણ ઉદ્યોગપતિઓ પોતાના વતનના ગામમાં કંઈક ને કંઈક મદદ કરે. સૌ સાથે મળીને આ સંકટમાં સાથીદાર બની. ત્યારે હાલ તો ખેડૂતોના પાકના મૂળિયા ઉખેડાઈ ગયા છે, પરંતુ જેના મૂળિયા ગામ કે વતનમાં છે એવા ઉદ્યોગપતિ જો પોતાના ગામમાં મદદ કરે તો ખેડૂતો ફરી બેઠા થઈ શકે છે. છેલ્લા એક અઠવાડિયાથી રાજ્યના કુલ 33 જિલ્લાના 239 તાલુકામાં કમોસમી વરસાદ નોંધાયો છે, જેના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં નુકસાની થોડી વધારે છે. એમાં પણ ખાસ કરીને અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, નવસારી, સુરત, તાપી અને વલસાડ જિલ્લામાં નુકસાની વધારે છે. લગભગ 10 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં પાકને નુકસાન થયું છે. ત્યારે ખેડૂતો નુકસાન સહાયની કાગડોળે વાટ જોઈ રહ્યા છે, કારણ કે હવે રવિ પાક ખેડૂતો લઈ શકે એ પ્રકારની પણ સ્થિતિ નથી રહી. ત્યારે ગઈકાલે મુખ્યમંત્રીએ પણ ટ્વીટ કરીને જણાવ્યું છે કે ટૂંક સમયમાં ખેડૂતોને પાક સહાય જાહેર કરવામાં આવશે. તેમણે લખ્યું હતું કે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં છેલ્લા કેટલાક દિવસોમાં થયેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોના ઊભા પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. કુદરતી આફતની આ અણધારી આફતમાં રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી ખેડૂતોની પડખે ઊભી છે. રાજ્યના મંત્રીઓએ વિવિધ વિસ્તારોની મુલાકાત લઈને ખેડૂતોની સ્થિતિ જાણી છે. તંત્ર દ્વારા પાકને થયેલા નુકસાનોની સમીક્ષા અને સર્વેની કામગીરી અત્યંત ઝડપથી હાથ ધરવામાં આવી છે. હું સતત આ સંદર્ભે મંત્રીઓ અને અધિકારીઓ સાથે સંકલનમાં છું. ધરતીપુત્રોના હિતને સર્વોચ્ચ પ્રાધાન્ય આપીને રાજ્ય સરકાર ખેડૂતોને આ નુકસાનમાં સહાયરૂપ થવા ટૂંક સમયમાં રાહત સહાય પેકેજ જાહેર કરશે. રાજ્યમાં હવે છેલ્લા 24 કલાકમાં પડેલા વરસાદની વાત કરીએ તો સૌરાષ્ટ્રના અમરેલીમાં અને ભાવનગર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડ્યો હતો, જ્યારે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ કેટલાક સ્થળોએ વરસાદ જોવા મળ્યો છે. Gujarat State Disaster Management Authority દ્વારા જાહેર કરાયેલા ડેટા અનુસાર અત્યાર સુધીમાં રાજ્યમાં સિઝનની સરેરાશ કરતા 126.78% વરસાદ પડી ચૂક્યો છે, જેમાં કચ્છમાં સિઝનની સરેરાશ કરતા 49.77% વધુ વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાતમાં પણ 26.45% જેટલો વરસાદ વધુ છે, તો મધ્ય પૂર્વ ગુજરાતમાં પણ સિઝનનો સરેરાશ કરતા 25.77% વધુ વરસાદ છે અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં 20.20 અને 31.83% વધુ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર હજુ પણ આ વરસાદો ચાલુ રહેવાના છે. રાજ્યમાં 5 નવેમ્બર આસપાસ ફરી એક માવઠાનો રાઉન્ડ આવશે એવું હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. તો અંબાલાલ કાકાએ પણ શિયાળામાં માવઠા ચાલુ જ રહેશે એવી આગાહી કરી છે અને એક વાવાઝોડું પણ આવે એવી શક્યતા છે. ત્યારે માવઠાને કારણે અત્યાર સુધીમાં ખેડૂતોને મોટું નુકસાન થયું છે અને હજુ પણ જો વરસાદો ચાલુ રહેશે તો ખેડૂતો બરબાદ થઈ જશે. ત્યારે હાલ તો આશા રાખીએ કે વહેલામાં વહેલી તકે ખેડૂતોને નુકસાન સહાય મળે, જેથી ખેડૂતોને થોડા અંશે રાહત થાય. આ અંગે આપ શું માની રહ્યા છો, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું Vaat Gujarati પર.